p m kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાનનો 20મો હપ્તો તારીખ, ખેડૂતોને ડબલ લાભ મળશે, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મા હપ્તા લઈને સૌથી મોટું અપડેટ. રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે ઘણી યોજનાઓ જે લાભદાયી છે અને કલ્યાણકારી છે અને હાલ મોટી સંખ્યામાં આ લોકો યોજનાનો લાભ લઈ રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજનાનો લાભ સાથે જોડાયેલા છો, તમારા માટે આ સૌથી મોટી માહિતી રહેશે. તો એની અંદર જાણીએ કે પીએમ ખેડૂત કિસાન સન્માન નિધિ યોજના વિશે ઘણી કેટલીક પ્રશ્નો પૂછતા હોય છે કે એવા પ્રશ્નો, એક સામાન્ય પ્રશ્ન છે કે શું ખેડૂત પિતા સાથે પુત્ર પણ આ યોજનાનો લાભ લઈ શકે કે નહીં, એ આપણે જાણીશું. તો p m kisan yojana, p m kisan Samman Nidhi Yojana Bharat સરકારની કૃષિ આધારિત સહાય યોજના છે. તો આ યોજના હેઠળ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને લાયક ખેડૂતોને પરિવારોને દર વર્ષે 6000 રૂપિયા રોકડ સહાય 3 હપ્તામાં આપવામાં આવે છે. તો મિત્રો, પરિવારના કેટલા વ્યક્તિઓ લાભ મળી શકે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના નિયમ મુજબ એક પરિવારમાં ફક્ત એક જ સભ્યને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. એટલે કે એક જ જમીન અથવા ઘરનો હિસ્સો ધરાવતા પિતા પુત્ર જો સાથે રહે છે તો પુત્ર હજુ અવિવાહિત છે તો તેમના બંને મળીને એક જ પરિવારના ગણાય છે અને માત્ર એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. તો પિતા અને પુત્ર બંને લાભ લઈ શકે છે કે નહીં? તો હા, પણ પિતા અને પુત્ર જુદી જુદી જમીન ધરાવતા હોય અને જમીન તેમના નામે અલગ અલગ રજિસ્ટર હોય તેવા જુદા કુટુંબ તરીકે ગણાતા હોય તે પરિવારોને આ યોજનાને બંને લાભ લઈ શકે છે. તો મિત્રો, વધુમાં છે કે કઈ સ્થિતિમાં તમને લાભ મળી શકે? જો પિતા અને પુત્ર એક જ જમીન હકદાર હોય અને પુત્ર પિતાની જમીન પર સહભાગી હોય પણ તેના નામે જમીન ન હોય, બંને એ જ કુટુંબ તરીકે નોંધાયા હોય તો એ પરિવારની અંદર એક જ વ્યક્તિને લાભ મળશે. તો આ યોજના જે દસ્તાવેજો શું જોઈશે? જમીન માલિકી દર્શાવતો દાખલો, આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ, આવકનો દાખલો વગેરે દસ્તાવેજ જોશે. તો તમે જાણતા હશો, ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હવે હપ્તો 20મો ક્યારે મળશે? તો એવું સૌથી મોટી અપડેટ જાણવા મળી છે કે જૂન મહિનાની અંદર તમારા ખાતાની અંદર અપડેટ તરીકે આવી શકે છે. તમારા ખાતાની અંદર હપ્તો ક્યારે મળશે? તો સૌથી મોટી અપડેટ છે કે જૂન મહિનાની અંદર તમને છેલ્લા વીક અથવા જુલાઈ મહિનાની અંદર પહેલા વીકની અંદર તમારા ખાતાની અંદર 20મો હપ્તો જમા થશે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.